નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે નીટ યુજી પરીક્ષા કે જે ચર્ચાનો વિષય બની છે. જો કે આપણે એવું હવે માનવું પડે કે આપણા ત્યાં પેપર લીકની ઘટનાઓ અને એની સાથે જ આ જે પરીક્ષાઓ યોજાતી હોય છે, ગવર્મેન્ટ એક્ઝામ, એમાં જે ગેરરીતિ આચરવામાં આવતી હોય છે એ હવે બહુ જ સામાન્ય બનતી જઈ રહી છે. ફરી એક વખત નીટ યુજીની જે એક્ઝામ યોજાઈ, એટલે કે પાંચ મે બે હજાર ચોવીસના રોજ જે નીટ યુજીની પરીક્ષા લેવાઈને એમાં ફરી એક વખત જે રીતે કૌભાંડ સામે આવ્યું છે ને જેમાં નીટ પરીક્ષામાં એક બે નહીં પણ સડસઠ બાળકોએ ટોપ કર્યું હતું અને જેને લઈને જ આજે પેપર કૌભાંડની વાત સામે આવી અને પેપર કૌભાંડ હોવાના કારણે જ જ્યારે સડસઠ જેટલા બાળકોએ ટોપ કર્યું હોય ત્યારે આપણને પણ આ વિચાર આવે કે કઈ રીતે આટલા બધા જે વિદ્યાર્થીઓ છે તે ટોપ કરી શકે છે. આમાં થાય છે એવું કે જે વિદ્યાર્થીઓ ખરેખર મહેનત કરીને પાસ થતા હોય છે ને એમનું જે ભવિષ્ય છે ને એ પણ ક્યાંક અધ્ધરતાલ આપણને જોવા મળતી હોય છે. વાલીઓ એમના ઘણા બધા સપનાઓ જોડાયેલા હોય છે, ઘણા સપનાઓ એમના આપણા બાળકોની માટે જોયા હોય છે ને એ લોકો ખરેખર એમની મહેનત કરાવે છે અને ઘણા એવા વાલીઓ પણ હોય છે કે જેમની આર્થિક રીતે એટલી પરિસ્થિતિ સારી ન હોય છતાં પણ એમના વિદ્યાર્થીઓને તેઓ આગળ ધપાવવા માટે ગમે તે રીતે આ પરીક્ષા અપાવતા હોય છે અને એમને આગળ એમની ઈચ્છા હોય કે એમનું બાળક છે ડૉક્ટર બને, એના માટે જ એ લોકો નીટની પરીક્ષાની પણ તૈયારી કરાવે અને બીજી ઘણી બધી ગવર્મેન્ટ એક્ઝામ્સની તૈયારીઓ તેઓ કરાવતા હોય છે. અને જ્યારે આવા જે કૌભાંડીઓ, આવા જે શિક્ષણ માફિયાઓ છે કે જે લોકો આમના જે સપનાઓ છે તે સપનાઓને ન જોઈને પોતાની રીતે ભ્રષ્ટાચાર કરીને કૌભાંડ આચરીને આગળ વધતા આપણને જોવા મળે અને કેટલાય વિદ્યાર્થીઓ કે જે ખરેખર જ્યારે પેપર લીક થતું હોય ને એ લોકો ખરીદીને પેપર આપતા હોય ને એ લોકો ટોપ કરી લેતા હોય ત્યારે સવાલ આપણને એ થાય કે જેમણે ખરેખર મહેનત કરી હોય અને જેઓ આવી રીતે પેપર લીક થવાના લીધે પેપર લઈને પાસ થતા હોય એ લોકો સામાન્ય એક જ જગ્યા આવીને ઊભા રહેતા હોય છે, જેના કારણે આપણે એવું કહી શકીએ છીએ કે આપણું જે યુવાધન છે, આપણા જે એવા ખરેખર મહેનત કરતા વિદ્યાર્થીઓ છે તેમની મહેનત ઉપર પાણી ફરી વળે છે. ત્યારે ફરી એક વખત પાંચ મે બે હજાર ચોવીસના રોજ લેવાયેલી નીટ યુજીની પરીક્ષા શા માટે બની છે ચર્ચાનો વિષય, કઈ રીતે તેમાં પણ આચરવામાં આવ્યું છે આવી છે ગેરરીતિ અને કૌભાંડ, તેના વિશે કરીશું વાત, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે અહીંયા ત્રિસા સાહેબ આપણી સાથે જોડાયા છે, સ્ટુડન્ટ છે ને એમણે પણ આજ પાંચ મે બે હજાર ચોવીસના રોજ પરીક્ષા આપી છે. એમની સાથે આપણી સાથે જસબીર કૌર જોડાયા છે, વાલી તરીકે એમના દીકરાએ પરીક્ષા આપી હતી ત્યારે જ તેઓ પણ આપણને જણાવશે કે કઈ રીતે આ સમગ્ર કૌભાંડ અત્યારે સામે આવ્યું છે. અને એની સાથે ડોક્ટર કિરણ ખંડેલવાલ આપણી સાથે જોડાયા છે ગાયનેકોલોજિસ્ટ તરીકે. આપ સૌનું સ્વાગત છે, welcome to current topic.
Thank you ma'am, thank you so much.
Okay Jasbirji, સૌથી પહેલા આપણે જો આ નીટ કૌભાંડ જે આપણી સામે આવ્યું છે ને જે એક્ઝામ લેવાઈ હતી, જેમાં જે પ્રકારે જાણકારી મળી આપને પણ કે સડસઠ જેટલા બાળકોએ ટોપ કર્યું, સમગ્ર જે કૌભાંડ છે આપને એની જાણકારી ક્યારે મળી ને કઈ રીતે આખું કૌભાંડ આચરવામાં આવ્યું છે, આપને કેટલી વિગત છે?
જી. जी जी। मैम मैं आपको ये बता रही हूँ कि पाँच मई दो हज़ार चौबीस।
जी, आप गुजराती समझ पा रही हैं ना?
हाँ बिल्कुल बिल्कुल मैम।
जी जी बोलिए।
मैं आपको ये बता रही हूँ कि पाँच मई दो हज़ार चौबीस को हमारी एग्जाम हुई थी। जब एग्जाम हो गई उसके बाद हम लोगों ने आके घर पे चेक किया पेपर। सारे इंस्टीट्यूट्स अपनी अपनी की दे देते हैं बच्चों को उसी रात को। तो हमने चेक किया पेपर, पेपर कंपैरेटिवली इजी था, अ, पिछले एग्जाम की तरह मॉडरेट टू इजी था, एनसीईआरटी बेस्ड था और इसीलिए काफी बच्चे इसमें काफी अच्छा कर पाए मैम। अ, तो हम लोगों को ये पता चल गया कि हम लोग अ, पास हो जाएंगे ये एग्जाम और हमको एक डिसेंट अच्छा कॉलेज मिल जाएगा, शायद जो हम एक्सपेक्ट कर रहे हैं वो हमें मिल जाएगा। हमको शाम तक ये पता चल चुका था मैम। उसके बाद एक महीना गुजरता है और चार तारीख को हमारा।
मतलब पेपर अच्छा रहा था, आप आपके आपके सर ने एग्जाम दी थी, उनका पेपर अच्छा रहा था।
बिल्कुल मैम, काफी बच्चों का, मेरे सन के साथ जितने भी बच्चे हैं यहाँ पे सबका ही पेपर अच्छा ही रहा था मैम। जो बच्चे आज एग्जाम वापस चाह रहे हैं उनका भी पेपर अच्छा रहा था। पर मैम क्या होता है, ये एग्जाम है कि हम लोग एक्सक्लूजन के बेस पे एग्जाम होती है। मतलब हमारे पास पच्चीस हजार सीट्स है जनरल लोगों के लिए, जो गवर्नमेंट सीट्स है। उसके बाद जो सीट्स है मेडिकल की वो प्राइवेट कॉलेज की है, जिसका कॉस्ट जाता है एक करोड़ से सवा करोड़ के बीच में पांच साल का। तो हर एक बच्चा जो ये एग्जाम देता है, जो चौबीस लाख बच्चों ने एग्जाम दी, उन सब ने ये एस्पायर किया था कि भाई मैं एक गवर्नमेंट सीट ले लूंगा। पर ये एग्जाम एक्सक्लूजन पे है, मतलब जो टॉप पे आएगा, चाहे उसके मार्क्स सात सौ हो, चाहे उसके मार्क्स छह सौ हो, चाहे पाँच सौ अस्सी हो। अगर अगले साल ये होता है कि पाँच सौ अस्सी वाला टॉपर होता है तो भी ये एग्जाम ऑफ एक्सक्लूजन है कि मतलब टॉप के बच्चे हैं वो ही, जो टॉप पच्चीस हजार बच्चे हैं या पचास हजार बच्चे हैं उन्हीं को कॉलेज मिलेगा। ये एग्जाम मार्क्स से मार्क्स से ज्यादा रैंक पे डिपेंड करता है।
जी बिल्कुल बिल्कुल,
जैसे जी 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 बिल्कुल।
रैंक पर डिपेंड करता है जी, ये ये वो एग्जैक्ट पैटर्न ही है, इसमें ऐसे ही सिलेक्शन होता है।
और मैम मैं इसमें एक बात और कहना चाहूंगी कि मैं जैसे राजस्थान से बिलोंग करती हूँ, पिछले साल, पिछले दो साल जब मेरा बेटा प्रिपेयर कर रहा था तब इतने सारे सुसाइड के केसेस आते थे। आप भी न्यूज में देखते होंगे, कोटा में ये सुसाइड, वो वो सुसाइड। इनफैक्ट मेरे जो बच्चा जिस इंस्टीट्यूट में पढ़ता था वहां पे भी एक लड़की ने सुसाइड कर दिया। तो यही देख के गवर्नमेंट ने इस बार जो पेपर निकाला, या तो पिछले दो तीन साल से जब एनटीए आया है वो पेपर पूरा का पूरा एनसीईआरटी बेस्ड था। इससे दो फायदे होते हैं, एक तो ग्रामीण वाले बच्चे जो हाई कोचिंग की फीस नहीं अफोर्ड कर सकते वो लोग भी ये पेपर इजीली क्रैक कर सकते हैं।
हम्म हम्म हम्म।
प्लस जो बच्चे रेगुलर स्कूल जाते हैं, कोचिंग नहीं जाते, वो भी ये पेपर इजीली क्रैक कर सकते हैं।
अगर N T A paper difficult बनाता है तो बच्चे सुसाइड कमिट करते हैं क्योंकि बहुत ज्यादा प्रेशर हो जाता है।
okay.
अगर एन टी ए पेपर इजी बनाता है, मैं ग्रेस मार्क्स को और चीटिंग को मैं ये नहीं बोल रही कि वो बिल्कुल सही है, वो तो डेफिनेटली गलत है, पर जिन्होंने ईमानदारी से एग्जाम दी है और उनको अच्छे मार्क्स आए हैं तो एटलीस्ट आप उनको चीटर्स तो ना ना कहिए।
हम्म।
आ मैम,
इसमें ये होता है कि अ, पता ही नहीं चलता जसबीर जी कि एक्चुअल में अब हम कैसे फाइंड आउट करें कि पास तक पेपर पहुंचे और किस कौन ऐसे बच्चे हैं जिन्होंने सही में एग्जाम्स दिए।
हाँ मैम, मैं आपको उसका एक, जी जी जी
यही तो दिक्कत है ना, यहाँ पर हम हम फाइंड आउट नहीं कर सकते, हम नहीं पहचान सकते उन बच्चों को।
जी, मैं आपकी बात से बिल्कुल सहमत हूँ मैम, पर उसके पहचानने के तरीके हैं। जैसे कि मैं आपको बता रही हूँ, पेपर जो भी लीक हुआ है कथित न्यूज के हिसाब से वो हुआ है बिहार, झारखंड, महाराष्ट्र।
हम्म।
अब आज अगर किसी एक्स पर्सन को पेपर चाहिए तो क्या उसको फ्री में मिलेगा? नहीं मिलेगा ना, उसको पैसे देने पड़ेंगे पेपर के लिए। तो सामने वाला इंसान क्यों व्हाट्सएप और टेलीग्राम पे फ्री में पेपर डालेगा मैडम, जबकि जो न्यूज आ रही है कि जिनको पेपर दिया गया है उनको एक रूम में कंफाइन किया गया था, उनको उनके आंसर्स रटाए गए थे, उनके मोबाइल फोन्स तक लिए गए थे उनसे, ताकि ये पेपर आगे सर्कुलेट नहीं हो।
जी बिल्कुल।
अगर तीस लाख रुपए में कोई एक बच्चा पेपर खरीदता है तो वो क्यों अपनी इंफॉर्मेशन किसी और को देगा और अपनी कंपटीशन बढ़ाएगा? जैसे राजस्थान है, यहाँ पे कोई केस नहीं है चीटिंग का।
मैम यहाँ पर मैं आपको रोकना चाहूंगी, तीस लाख में लिया हुआ पेपर और साठ लाख में बेचा जा सकता है, आप ये भी ध्यान, क्योंकि अगर उन्होंने तीस लाख में लिया है तो ये अगर ये ऐसा कर सकते हैं तो ये कुछ भी कर सकते हैं, ये और अपना पैसा निकाल सकते हैं आगे बेच।
जी जी जी, पर मैम मैं आपकी बात से बिल्कुल सहमत, जी जी बिल्कुल मैम कर स... हाँ मैम, जो न्यूज हमको मिल रही है न्यूज एजेंसीज के हिसाब से, जो ये बिहार का हमको न्यूज, आप बहुत अच्छा काम कर रहे हैं एक तो ये सब चीजें हमको इन्फॉर्म करके, ताकि सबको क्लैरिटी और ट्रांसपेरेंसी मिले। मैम जिन बच्चों ने ये पेपर्स खरीदा था उनको एक रात पहले एक रूम में बिना टेबल बिना बेंच के बिठाया गया था, उनको बकायदा पेपर रटाया गया था, उनके पास कोई भी डिवाइस नहीं था। ये पुलिस, बिहार पुलिस इन्वेस्टिगेशन और ई ओ यू की रिपोर्ट में लिखा हुआ है मैम। तो अगर वो बच्चे के पास मोबाइल है ही नहीं, वो कैसे पेपर आगे भेजेगा?
अ, देखिए अ, आपकी बात मैं समझ सकती हूँ कि हाँ, लेकिन ऐसा अंदाजा नहीं लगाया जा सकता।
जी मैम।
अगर कायदा की कार्यवाही जब होती है ना तो ये अ, ऐसा होता है ना कि कुछ फीलिंग्स यहाँ नहीं देखी जाती है, ये चीज मैटर।
हाँ, नहीं नहीं, बिल्कुल बिल्कुल मैम, मैं बिल्कुल अग्री करती हूँ, पर मैं जो आपको बात कह रही हूँ वो मैं सिर्फ जो न्यूज ऑफिशियली, हाँ जी हाँ जी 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 बिल्कुल,
जी जी बिल्कुल, आपकी बात आपकी जगह पर बिल्कुल सही है। जब भी एज अ पेरेंट्स आप जो भी अपनी बात रख रही हैं वो समझ समझी जा सकती है।
जी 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 जी।
आपको अपने आ, आ, अपने जो मतलब आपके जो सन है उनके बारे में पता है और आपको पता है कितनी मेहनत करके एग्जाम दी है, तो आपको कहीं ना कहीं लगता है कि क्यों फिर से ये क्यों एग्जाम देनी पड़े। बिल्कुल सही बात है, आप अपनी जगह पर बिल्कुल सही है। त्विषा जी, त्विषा તમારી પાસેથી જાણવા માંગીશ કે જે એક્ઝામ આપી, એક્ઝામ પહેલા તો કેવી હતી અને પછી જ્યારે ખબર પડી કે આવું કંઈક બન્યું છે ત્યારે હવે જ્યારે ફરીથી એક્ઝામ લેવાની માંગ છે ત્યારે એ વિષય પર આપનું શું માનવું છે?
પેલા તો મેમ, અમે લોકોએ લિટરલી બે છેલ્લા છ મહિના રોજ ટેસ્ટ આપી છે.
હમ
નીટ નીટની એક્ઝામ રોજ આપી છે અને ઓનેસ્ટીથી અમને અમારા સેન્ટરે કાંઈ ગડબડ નથી થઈ. અમે પ્રોપરલી એક્ઝામ આપી છે, ટાઈમે પેપર આપ્યું હતું, ટાઈમે જ લેવાઈ ગયું હતું અને સ્કોર બી અમને ઇવનિંગ સુધીમાં ખબર પડી ગઈ હતી, તો વી વર હેપી કે ચલો, ડિસન્ટ સ્કોર છે, કોલેજ બી સારી એવી મળી જશે.
હમ
વી વર હેપી.
હમ
પણ પછી રિઝલ્ટ ટેન ડેઝ અર્લી આવી જાય છે અને એમાં બી આટલી બધી ડિસ્ક્રિપન્સીસ છે, તો બધા સોશિયલ મીડિયા ઉપર બધા લોકો રીનીટનો ટ્રેન્ડ કરે છે કે ભાઈ, રીનીટ કરો.
હમ
તો અમારો શું વાંક, જ્યારે અમે લોકોએ કાંઈ મિસ્ટેક નથી કરી? તો જેનો વાંક છે એ લોકો પાસે રીનીટ કરાવો કે વોટ એવર, એ લોકો ઉપર જે બી સ્ટેપ્સ લેવાના હોય કરો. અમારો કઈ અમારી કઈ મિસ્ટેક નથી, તો અમે શું કામ રીનીટ માટે પાછું એ પ્રેશર હેન્ડલ કરી?
એ વાત ચલો તમારી બિલકુલ માની લઈએ ત્વિષા, પણ નો ડાઉટલી તમને કદાચ એવું પણ લાગે કે શા માટે આ સવાલ હું કેમ આપું, પણ જો તૈયારી કરી જ હશે તો આપ ફરીથી પરીક્ષા આપશો તો એમાં પણ તમારા માર્ક્સ આવવાના છે. હું એ બિલકુલ નથી કહી રહી કે શા માટે એકવાર પરીક્ષા આપી ગઈ તો તમારે આપવી જ પડે. એ લોકોએ પણ જે ખોટું કર્યું છે એમની સાથે સાથે તમને પણ એ જ લાઈનમાં કેમ મૂકવામાં આવે? પણ શું એ યોગ્ય લાગશે કે જે લોકો ચીટિંગ કરીને પાસ થયા હશે એ લોકો પણ તમારી જ જગ્યા ઉપર હશે અને એમના કારણે કદાચ તમને જ્યાં જગ્યા મળતી હોય ત્યાં ન મળે, એના કરતા બેટર છે કે તમે તો મહેનત કરીને જ પાસ થયા છો, તો ફરી એક વખત મહેનત કરીને પણ તમે આપી દેશો, પણ એના કરતા ખોટા લોકો આગળ આવશે અને તમારી સાથે કોમ્પિટિશનમાં રહેશે, કેટલું યોગ્ય?
નહીં નહીં, જેને ચીટિંગ કરી છે, જેનો વાંક છે, એનું તો મતલબ શું કહેવાય, ઇન્વેસ્ટિગેશન બી થાય છે ને, સીબીઆઈ ઇન્વેસ્ટિગેટ કરવાનું છે આ મેટરને, તો એ લોકોનું તો બહાર આવવું જ જોઈએ.
એ બિલકુલ એ
અને હું એમ નથી કહેતી કે રીનીટ, I mean રીઇવેલ્યુએશન થવું જોઈએ. અકોર્ડિંગ ટુ મી, આ લોકો બધા પકડાઈ જાય પછી પાછા બધાના રિઝલ્ટ રીઇવેલ્યુએટ થાય, બધાની ઓએમઆર સાથે કમ્પેર થાય બધાના રિઝલ્ટ, તો એટલીસ્ટ બધું સામે આવે કે કોને, I mean, ખોટી રીતે માર્ક્સ આવી ગયા છે એન્ડ ઓલ.
ઓકે, એટલે બટ હવે છે કે તમારું માનવું છે કે અમે તો મહેનત કરીને પરીક્ષા આપી છે, અમે ફરીથી શા માટે રીનીટ આપીએ, શા માટે પણ તૈયારી કરવી પડે?
હા હા
તમે પણ તમારી જગ્યાએ બિલકુલ સાચા છો. ક્યાંક ને ક્યાંક આપણને દર વખતે આવું બનતું હોય, કોઈ એક્ઝામ આપે ને બહુ જ સામાન્ય બનતું જોઈ રહ્યું છે કે આપણે એક્ઝામ આપીએ ને પછી રિઝલ્ટ આવે પછી ખબર પડે કે પેપર કૌભાંડ છે, એટલે શું આપણે શું પરીક્ષા જ આપતા રહેવાની છે? એ વસ્તુ પણ થાય, પણ બહુ બગડે.
એ
ઓકે, ડોક્ટર કિરણ, આપનું શું માનવું છે નીટ યુજીની પરીક્ષાને લઈને બાળકો કેવી રીતે, કારણ કે આ બધા ફેસમાંથી તમે પણ પાસ થયા હશો, આ મુકામ સુધી પહોંચવા માટે બાળકો કેટલી મહેનત કરતા હોય ને જ્યારે એમાં આપણને ખ્યાલ આવે કે આવી રીતે પેપર ફૂટ્યું છે ને પછી આપણે પણ ફરીથી પરીક્ષા આપવી પડશે, આ લાગણીઓ કઈ રીતે સમજી શકાય? અત્યારે આજે સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે, કાર્યવાહી થઈ રહી છે, પણ સમય કેટલો બગડે? જી ડોક્ટર કિરણ.
નીટ યુજીની જે પરીક્ષા છે એ આજથી નહીં, વર્ષોથી, જ્યારે અમે વાંચતા હતા ત્યારેથી.
હમ
એક એક દિવસનો અફેર નથી, એ છ મહિનાની કોઈ વસ્તુ નથી કે છ મહિના બાળક વાંચ્યું અને એણે અપિયર કરી લીધું અને પાસ થઈ ગયું. It is an affair of around three to four years.
hmm
ત્રણ થી ચાર વર્ષ જ્યારે બાળક સાતમા આઠમામાં હોય ત્યારથી એના સપના હોય છે કે હું બારમામાં નીટ યુજી આપીશ, બારમું કરી અને હું નીટની પરીક્ષા આપીશ અને એના પછી મને સારો સ્કોર આવે તો મને કોઈ પણ સારી કોલેજથી મને એમબીબીએસ કરવાની તક મળશે.
હમ
જ્યારે આવામાં ચાર પાંચ વર્ષ બાળક મહેનત કરતું હોય અને પછી પાછળથી એક્ઝામ આપ્યા પછી એને ખબર પડે કે મારી જગ્યાએ કોઈ બીજું આવે છે ને એ બી કૌભાંડ કરીને આવે છે, મેરિટના બેસિસ ઉપર આવે એ સૌથી સારી વસ્તુ છે, બધા માટે સારું છે કે મેરિટોરિયસ સ્ટુડન્ટ્સ આગળ આવવા જોઈએ. પણ આ રીતે કૌભાંડ થાય, ક્યાંય પેપર લીક થાય, ક્યાંય ચીટિંગ થાય અને આપણી એજન્સીઓ જે છે એ એને રોકી ના શકે તો એ આપણા માટે બહુ દુઃખદ વસ્તુ છે કે આપણે આપણા મેરિટોરિયસ જે સારા સ્ટુડન્ટ્સ છે એમને આપણે કઈ રીતે સમજાવવા. આજે જ્યારે જે અત્યારના જે આજે દિશાએ કીધું કે મારે જ્યારે મેં વાંચ્યું છે અને મારે ફરી એક્ઝામ શું કામ આપવી પડે, તો આપણે એમને કેવી રીતે સમજાવવા કે સિસ્ટમના ફેલ્યોરના લીધે તમારે આ બધું ભોગવવું પડે છે. It is a failure of system, not the students.
hmm
A system fail થઈ રહી છે ત્યારે આપણા સ્ટુડન્ટ્સને આ બધું ભોગવવું પડે છે. અને અમે એવું નથી કહેતા કે તમે જ્યારે રીનીટ નથી કરાવો અથવા એમાં કલ્પ્રિટ્સ ઉપર આવશે, કલ્પ્રિટ્સને તમે આઈડેન્ટિફાય કરો. તમારી જોડે એજન્સીસ છે, સરકાર જોડે બધી જ એજન્સીસ છે, સીબીઆઈ છે, ઈડી છે, પોલીસ છે, ઇકોનોમિક ઓફેન્સીસ યુનિટ છે, બધું જ છે. એ બધાની મારફતે they should make sure કે જે કલ્પ્રિટ છે એમને આ એક્ઝામમાંથી ડીબાર કરવામાં આવે અને એમને એવી સજા કરવામાં આવે, જે કૌભાંડીઓ છે, જે લોકો માફિયાસ છે, એ લોકોને જસ્ટ એવું નહીં કે છ મહિનાની કેદ થઈ, જમાનત થઈ, છૂટી ગયા, એ લોકોને કે એવો સબક આપવામાં આવે કે બીજી વખત કોઈ એ રીતનું કરવાની હિંમત ના કરી શકે, કે જેનાથી આપણે આજે મારા બાળકો છે કે જસબીરબેનના બાળકો છે, કોઈ બી છે, એમને કોઈ પણ એક્ઝામમાં, not only for NEET U G, આજે જ્યારે નેટ યુજીસી બી કેન્સલ થઈ છે, નીટ પીજી પોસ્ટપોન થઈ છે, આ રીતે એક જ બાળક કેટલી વખત ડિપ્રેશનમાં જતું હોય છે during the course of exam, exam આપ્યા પહેલા અને એક્ઝામ પછી.
hmm
ઇવન એક્ઝામ આપતી વખતે ઘણા બાળકો ડિપ્રેશનમાં જતા હોય છે અને એ વખતે સેન્ટર છોડીને પાછા આવતા બાળકો અમે જોયેલા છે કે સેન્ટર ઉપર ગયેલું બાળક એક્ઝામ આપવા ગયું છે અને એને એટલો બધો લોડ પડી જાય છે, એટલું નર્વસ થઈ જાય છે કે ઘણી વખતે સેન્ટર ઉપરથી પાછું આવી જતું હોય છે કે મારાથી નહીં આપી શકાય આ પરીક્ષા. અને એ બાળક એના પેરેન્ટ્સ એને સમજાવી નથી શકતા કે બેટા તું આજે બાર મહિના બે વર્ષ તું ભણ્યો છે, એક વખત જઈ આવ, આપી આવ. પણ એના ઇમોશન્સ સાથે એટલું બધું જોડાઈ ગયેલું હોય છે કે નથી એને એની એનો જે સ્ટ્રેસ છે નથી ઘણા સ્ટુડન્ટ્સ લઈ શકતા. એવા સમયમાં જ્યારે આવું થાય છે ત્યારે આપણે એમને કહીએ કે ફરી તમે એક મહિના પછી એની એક્ઝામ ફરી આપો જેના માટે તમે ચાર વર્ષ મહેનત કરી છે. સો ટકા એમણે વાંચેલું છે, એ ક્યાંય નથી જવાનું, પણ એ મશીન નથી મશીન નથી કે જ્યારે પણ ચાલુ કરીએ એટલે મશીન એની રીતે જેવું પહેલા કામ કરતું હતું એવું એવું કામ કરે.
હમ
આજે વિરાટ કોહલી કદાચ એક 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 ઉદાહરણ છે કે વિરાટ કોહલી આજ મેચ એક મેચમાં સો રન મારી શકે, બીજી મેચમાં હોઈ શકે કે ઝીરો ઉપર આઉટ થઈ જાય. તો it doesn't mean કે એને પહેલી મેચમાં ચીટિંગ કરીને એને સો માર્યા છે.
જી બિલકુલ, આપની વાત સાચી.
It is a matter of
ક્યાંક ને ક્યાંક કોઈ પણ પરીક્ષા હોય ને એમાં લક પણ કામ કરતું હોય છે, એટલે જરૂરી નથી કે બાળક
બિલકુલ, લક અને મેન્ટલ સ્ટેટસ. આ બધી જે કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે એમાં તમારું મેન્ટલ સ્ટેટસ જે ત્રણ કલાક જ હોય છે તમારી જોડે, તમારા બે ત્રણ વર્ષની મહેનતને પૂરેપૂરું ફળ આપવા માટે, એ જે ત્રણ કલાકમાં જો તમારું ક્યાંય પણ મેન્ટલ સ્ટેટસ થોડું ઉપર નીચે થયું,
એ જ મેન્ટલ પ્રેશર ફરીથી એ જ મેન્ટલી પ્રેશર ફરીથી એ લોકોને ફીલ કરવું પડે, અને એમાં પણ જ્યારે એમનો કોઈ વાંક પણ ન હોય, એમને તો એમની રીતે મહેનત પરીક્ષા.
એમનો વાંક જ નથી. આજે બાળકોને સમજાવવા કઈ રીતે બહુ અઘરું થઈ રહ્યું છે વાલીઓ માટે કે તમારો કોઈ વાંક નથી.
जी जसबीर जी, आप कैसे सिचुएशन का सामना कर, आपके आपके सन के बारे में भी हम थोड़ा जानना चाहेंगे।
मैं आ, आ, जी आ, बिल, आ, बिल्कुल मैम, मैं आपको बताना चाहूंगी, मेरे सन ने सात सौ दस स्कोर की है सात सौ बीस में से।
नीट होती है, क्या तैयार है?
वो लास्ट के दो महीने वो सिर्फ रात को दो घंटे सोया है।
ग्रेट, वाह। हम्म
उसको ना खाने का पता था ना पीने का, मतलब जहाँ उसका स्टडी टेबल था वहीं पे उसने ये सब आ, मतलब हम उसको प्रोवाइड करते थे। और मैम अभी बात यह है कि जब से ये बातें शुरू हुई है और मैंने उसको बोला कि बेटा शायद तुझे वापस देना पड़े, हमने बुक्स ऑलरेडी पैक कर दी थी, यहाँ थे नहीं इसलिए हमने आगे दी नहीं बुक्स, वो एक फॉर्चुनेट था जब रिजल्ट आया। तो मैंने उसको कहा कि बेटा आपको वापस पढ़ाई शुरू करनी पड़ेगी।
हम्म।
उस दिन से लेके आज का दिन है, मेरा बेटा मेरे से बात ही नहीं कर रहा। मतलब मैं मैं समझती हूँ उसकी फीलिंग्स। वो जो प्रोसेस से गुजरना मैम एक बहुत डिफिकल्ट बात है। मैं आपको एक सिंपल चीज समझाती हूँ कि अगर हमारी मम्मी ने खाना बना लिया है घर पे दोपहर को ग्यारह बजे और हम दो बजे आके बोलते हैं मम्मी ये सब्जी नहीं खानी, मुझे दूसरी सब्जी बना दो दो बजे, मम्मी आपका इजीली बनाएगी नहीं, मम्मी भी चिढ़ेगी। हम लोग मतलब यही आपको कहना चाह रहे हैं कि बहुत सारे प्रोसेसेस है जिससे जो ये लूप होल्स है, ये जो गलत लोग हैं, इसको आप अलग निकाल सकते हैं। आपके पास साइबर क्राइम है, इतना बड़ा नेटवर्क है इंडिया में, जो गलत है उसको तो आप डेफिनेटली निकालिए, पर ऑनेस्ट पीपल को आप मत सजा दीजिए। दूसरी बार एग्जाम देना एक बहुत बड़ी सजा है। और अगर भगवान ना करे, अगर किसी की उस दिन तबीयत ठीक नहीं हो, स्कोर थोड़ा भी कम ऊपर आएगा, उसके ऊपर सीधा ये इल्जाम लग जाएगा कि पिछली बार तो आपने गड़बड़ की होगी। हालांकि मैं कॉन्फिडेंट हूँ कि मेरे बेटे का या किरण जी का या त्विशा का ऐसा कुछ नहीं होगा और जो ईमानदार बच्चे हैं उनका नहीं होगा, पर वन परसेंट, क्योंकि ये एक लक का, उस दिन के मेंटल स्टेट का, हमने जो भी पढ़ा है वो तीन घंटे में हमको पुटअप करना है। और मैं ये भी आपसे कहना चाहूंगी मैम, सी बी एस ई ने एक हेल्पलाइन जारी किया था, एक हेल्पलाइन नंबर जारी किया था आ, उन स्टूडेंट्स के लिए जो थोड़ा एग्जाम के बाद ट्रॉमेटाइज हो जाते हैं। उसमें मैक्सिमम कॉल्स नीट वाले बच्चों के जा रहे हैं और कई लोगों को क्लिनिकल काउंसलिंग के लिए भेजा जा रहा है, जो बच्चे रीनीट नहीं चाह रहे, क्योंकि मैम जो बच्चे रीनीट चाह रहे हैं वो वैसे ही मतलब स्कोर उनका कम है जितना उनको एक्सपेक्टेड था, वो वैसे ही सोशल मीडिया पे और बहुत ज्यादा वोकल है। हमारे बच्चों ने तो दो तीन साल से मोबाइल देखा ही नहीं है मैम, वो वैसे भी वोकल है ही नहीं, वो कहाँ जाके अपने आप को वेंट आउट करेंगे। कितने सारे बच्चे, सी बी एस ई का रिकॉर्ड है मेरे पास कि उनको क्लिनिकल काउंसलिंग के लिए साइकेट्रिस्ट के पास भेजा जा रहा है। तो मैम ये तो न्याय नहीं है ना। अगर हमने अच्छा किया है तो अगर आप हमको अप्रिशिएट नहीं कर सकते तो कम से कम आ, हमको उसकी सजा तो ना दें।
जी जी बिल्कुल, आपकी बात समझी जा सकती है। जिस सिचुएशन में से अभी तक निकल के एग्जाम दी है और उसके बाद फिर से ये एग्जाम देने की बात, और जैसा कि आपने बताया कि अभी से जब आपने ये बात अपने सन को बताई तब से ही वो इस बात को लेके आपसे नाराज है।
बिल्कुल बिल्कुल।
ઈશા,
યસ,
તો આપવી પડશે જ, તો શું ચોક્કસપણે હજી પણ આ સવાલ નહીં ગમતો હોય, પણ કારણ કે સિસ્ટમ ફેલર આપણે આને ગણી ફેલિયર આપણે આને ગણી શકીએ. ચોક્કસપણે આપણે એવું માની લઈએ કે આપણો વાંક નથી, છતાં પણ જો આ રીનીટ આપવી પડે તો કેટલું મેન્ટલ પ્રેશર આવશે?
એ તો એક તો અમે લોકોએ આ જ્યારે અમે લાસ્ટ એક્ઝામ આપી એના પછી વન પોઈન્ટ ફાઈવ મંથ વયો ગયો છે, તો અમે સાવ સ્ટડીઝ છોડી દીધી હતી. હવે પાછું સ્ક્વેર વન થી ચાલુ કરવાનું, બધું શું કહેવાય, લિંક સેટઅપ કરવાનું, એ પાછું પ્રેશર હેન્ડલ કરવાનું ડિફિકલ્ટ તો બહુ રહેશે. I mean
books books રાખી છે હજી ત્વિષા?
મેં મારી નાની કઝિન છે એને મોકલાવી દીધી છે, મારે પાછી એ બી લેવી પડશે, તો એ તો ડિફિકલ્ટ જ રહેવાનું છે બધું પાછું કરવું.
શું લાગે છે કે આવી રીતે ફરીથી જો પરીક્ષા આપવી પડે અને પેપર ટફ હોય તો સિચ્યુએશન બહુ ડિફિકલ્ટ થઈ જાય? આ વખતે પેપર કેવું હતું ત્વિષા? આ વખતે પેપર થોડું ઈઝી હતું?
મારા મારા હિસાબે બાયો અને કેમિસ્ટ્રી વોઝ ગુડ, ઇઝી હતું, પણ ફિઝિક્સ મને ટફ લાગ્યું છે, moderate to tough as in. તો
Okay, તમે ચેક કર્યું છે તમારા માર્ક્સ કેટલા આમાં અત્યારે?
મારે મારો સ્કોર સેવન ઝીરો ફોર છે, મેં ફોર ક્વેશ્ચન્સ અટેમ્પ્ટ નથી કર્યા.
તમારો તમારો સ્કોર આવ્યો છે seven zero four. Nice, great.
હમ
એટલે ચોક્કસપણે આટલો સારો સ્કોર આવ્યો હોય ને ફરીથી પરીક્ષા આપવાની આવે એટલે આપણને બહુ જ દુઃખ થાય. આપણે શું લાગે છે હવે અત્યારે તો જે તપાસ હાથ ધરવામાં આવી રહી છે, કથિત ગેરરીતિ મામલે અધિકારીઓ વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે એવું શિક્ષણ પ્રધાને પણ કીધું છે, પણ આપને શું લાગે છે કે થઈ શકશે? Is it possible કે જે લોકો આમાં જેમણે ખરેખર કૌભાંડ આચર્યું છે કે જેમને સુધી પેપર પહોંચાડશે છે એવા બાળકોને આપણે શોધી શકીશું, એવા અને જેમણે ખરેખર મહેનત કરીને આપી છે, આ ઈઝી રહેશે આઈડેન્ટિફાઈ કરવું, થઈ શકશે ખરી આપને લાગે છે?
જી કિરણજી.
I mean
જી, હું એક વસ્તુ જરૂર ચોક્કસથી કહેવા માંગીશ કે શિક્ષણ પ્રધાને બહુ સારી વસ્તુ કીધેલી છે કે અમે કોઈ પણ દોષિતને છોડીએ નહીં અને નિર્દોષને સજા નહીં આપીએ.
જી,
એ વાક્ય જે એમણે એમની પ્રેસ કોન્ફરન્સમાં કીધેલું એના ઉપર સંપૂર્ણ ભરોસો રાખવો જોઈએ.
પણ કદાચ ફરીથી એક્ઝામ આપવી પડે ને તો આ નિર્દોષો માટે સજાથી કઈ ઓછું તો નથી જ.
બિલકુલ બિલકુલ, સો ટકા એ જ અમે કહીએ છીએ કે એમણે એ વસ્તુ કીધી જ છે.
बिल्कुल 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 मैम,
એમણે અમે બને ત્યાં સુધી રીનીટનો કોઈ જ વિચાર કરી રહ્યા નથી અને અમને સંપૂર્ણ ભરોસો છે ભારતના ન્યાયતંત્ર ઉપર. અને હવે સીબીઆઈ બી આમાં ઇન્વોલ્વ થઈ છે.
बिल्कुल
શિક્ષણ પ્રધાન એમના ફૂલ મોડમાં છે. એમણે ડીજીને બરખાસ્ત કર્યા છે, બીજા નવા ડીજી આવ્યા છે, એમણે હાઈ પાવર કમિટી બનાવી છે. એ બધા જ પગલા હવે જણાવે છે કે ક્યાંક ને ક્યાંક એક બહુ મોટા પાયે રિફોર્મ થવા જઈ રહ્યું છે એનટીએમાં, અને જેનો ટૂંક સમયમાં જ આપણને સારા રિઝલ્ટ જોવા મળશે, જેમાં આપણા બાળકો ભોગ બનતા અટકશે આ શિક્ષણ માફિયાઓથી. એટલે બધા આશા રાખીએ કે જે અત્યારે કામ થઈ રહ્યું છે એ સારું થાય અને આપણા ફેવરમાં કંઈક સારો નિર્ણય આવે એજ્યુકેશન મિનિસ્ટરના તરફથી અથવા સુપ્રીમ કોર્ટના તરફથી. કોઈ ના માને તો છેવટે આપણી જોડે આપણું ન્યાયતંત્ર છે, એ તો આપણને ન્યાય અપાવશે જ. અને સુપ્રીમ કોર્ટ ઉપર બધાને ભરોસો રાખવો જ જોઈએ.
बिल्कुल।
जी जी बिल्कुल।
એનો જે પણ નિર્ણય આવશે એ બધા માટે શિરોમાન્ય હશે.
आपको क्या क्या आप क्या अपेक्षा रखती हैं और अभी तक सरकार की तरफ से क्या आ, आप लोगों के साथ तो शायद कुछ ना कुछ आ, मतलब बात होती ही होगी, आपको कुछ ना कुछ बात की जाती होगी आपके साथ, अभी तक क्या अपडेट?
हाँ, नहीं नहीं मैम, हमसे अभी तक किसी ने बात नहीं की है, पर हमको हमारे जो जुडिशियल सिस्टम है उस पे हमको पूरा फेथ है, मोदी जी पे पूरा फेथ है। धर्मेंद्र प्रधान जी जो मोदी जी के साथ हैं, उन्होंने अभी तक सारे स्टेटमेंट्स में यही बोला है कि कोई भी मेघा मेधावी व्यक्ति है उसको हम हार्म नहीं पहुंचाने देंगे। हम लोग पूरा बिलीव करते हैं कि आ, कोई भी सिस्टम निकालेंगे, इतने सारे नॉलेजेबल लोग हैं इंडिया में, कोई भी सिस्टम निकालेंगे और वो जिन्होंने गलत किया है उनको तो मैं कहती हूँ कि चौराहे पे खड़े रह के उनका एक आ, बताना चाहिए, एक एग्जाम्पल सेट करना चाहिए कि आगे कम से कम पचास साल कोई ऐसा ना करे।
जी बिल्कुल बिल्कुल, हम भी ऐसी ही आशा रखते हैं, ऐसा ही निर्णय आए।
जी।
ત્વિશા, તમારી શું આશાઓ છે? તમે તમારી શું માંગણી છે, શું કહેશો અંતમાં?
પેલા તો રીનીટ ના થવી જોઈએ, એની બદલે રી ઇવેલ્યુએશન થવું જોઈએ કે એઆઈઆર રેન્ક્સ જે આટલું ઇન્ફ્લેશન થયું છે બધા થોડાક ડાઉન આવે અને જસ્ટિસ બધાને મળવો જોઈએ. ટેકનિકલી અમે અમે જેને કર્યું છે સારું એને બી અને જેનો વાંક નથી પણ સીટ નથી મળતી એવા લોકોને બી, બધાને જસ્ટિસ મળવું જોઈએ.
જી બિલકુલ. જી બિલકુલ, આપણે પણ એવી જ આશા રાખીએ છીએ, એવી અપેક્ષા રાખીએ છીએ અને આશા રાખીએ છીએ કે આ અત્યારે આપણે જે વાત કરી, જસબીરજીએ જે પણ કહ્યું, ત્વિષાએ પણ જે કહ્યું, એ કદાચ સરકાર સુધી પહોંચે ને એ લોકો પણ આ વાત પગલા લે. સમય અહીંયા સમાપ્ત થાય છે. જસબીરજી, ત્વિષાજી, ડોક્ટર કિરણ, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you so much.
Thank you.
Thank you, thank you, thank you.
તો આપણે અત્યારે જે ડિસ્કશન કર્યું ને જે ચર્ચા કરી કે જેમાં એક તુષા વિદ્યાર્થીની આપણી સાથે જોડાઈ અને જેમણે એક્ઝામ આપી છે એવા વાલી આપણી સાથે જોડાય, આપણે એમની વ્યથાને સાંભળ્યું ત્યારે આપણને પણ ક્યાંક લાગે કે આટલી મહેનત કર્યા પછી જો કોઈ ફરીથી એક્ઝામ આપવાનું કે ને ત્યારે એ લાગણીઓ કેવી હશે. એટલા જ માટે આ ચર્ચા પણ કરી છે અને સમજવાનો પ્રયાસ કર્યો છે. સરકાર સુધી પણ આ અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરીશું કે રી નીટ નહીં પણ રી ઇવેલ્યુએશન થવું જોઈએ અને જેમણે પણ ખરેખર આ કૌભાંડ આચર્યું છે એમની સામે પગલાં લેવાવા જોઈએ, કાર્યવાહી થવી જોઈએ ને એવા વિદ્યાર્થીઓને આપણે આઈડેન્ટિફાઈ કરીએ કે જેમણે ખરેખર એ જે પેપર લીક થયું હોય ને એના આધારે પરીક્ષા આપી હોય તો એમણે આપણે આ જે એક્ઝામ છે જેમાં એ પાસ પણ થયા હોય તો એમને એમાંથી કાઢવા જોઈએ. પણ ખરેખર જેમણે મહેનત કરી છે એમની રીનીટ ન યોજાય અને એમને એ જ પ્રોપર જે પણ પ્રક્રિયા હોય છે દિશામાં આગળ જઈને એમને આ પરીક્ષામાં પાસ થયા હોય તો એમને એ રીતે જ આગળ જવા દેવા જોઈએ, એમનો સમય ન જ વ્યર્થ થવો જોઈએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.